આજે તમને એક એવા ખેડૂતને મળવાની છે.
ખેતી બીજી ખેતીમાં મજૂરી વધે છે, કારણ આ કરે તો નવસો રૂપિયા આજુબાજુ અમને પરવડતો હોય. પણ ખેડૂત પોતે જ વૈજ્ઞાનિક છે. વિશ્વાસ હોય ત્યાં ખેડૂત કોઈ દી ખોટું કરતો નથી.
નથી. પુત્ર છે એ ક્યારેય કોઈની સાથે દગો કરતો નથી.
ખેતીની માર્કેટમાં લઈ જવાની સિસ્ટમ હોય ને ત્યાં સુધી ખેડૂત ઉપર નહીં આવે. જે લોકોને લેવું હોય, ફાટેલું લેવું હોય, જે લેવું હોય એ અહીં જ ભાવ કરવાનો નથી, લઈ જાય. પણ અહીંના ખેડૂતો પણ જાગૃત નહીં અને દવાવાળા પણ એટલા જાગૃત નહીં. એટલે ખેડૂત છે ને મતતો રહેલો હોય, એટલે ખેડૂત આગળ આવો કોઈ ટાઈમ નહીં.
ખેડૂત પોથીની ટીમ આજે તમને એક એવા ખેડૂતને મળવાની છે કે જેની જોડે ખેતીના જ્ઞાનનો ભંડાર છે. રણની કાંધીએ કોઈએ વિચાર્યું પણ ન હોય એવી જગ્યાએ દાડમની અદ્ભુત ખેતી કરે છે. દાડમની ખેતીની આજે સંપૂર્ણ વાત એમની પાસેથી જાણવાની છે. ખેતીમાં શું ધ્યાન રાખવું, રોપાની પસંદગીથી લઈ અને તમામ જે ટ્રીટમેન્ટ છે, એટલે તમે કહી શકો કે આ વિડીયો જોયા બાદ તમે પણ આરામથી તમારા ખેતરમાં દાડમની ખેતી ખૂબ સારી રીતે કરી શકો. જે આ દાડમથી લચેલા ફાર્મ આપણે જોઈ રહ્યા છીએ તેના માલિક છે Ajitbhai Parmar. Ajitbhai Parmar એ સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના રણની કાંધી આવેલા ગામ કોચાડામાં આ પ્રકારની ખેતી કરી રહ્યા છે. અજીતભાઈ આપણી સાથે છે. અજીતભાઈ, ખેડૂતોથીમાં આપનું સ્વાગત છે.
Thank you.
Ajitbhai, આટલું સરસ ફાર્મ અમે જોયું, આ વિસ્તારમાં આ પ્રકારની ખેતીની કલ્પના કેવી રીતે આવી?
કલ્પના તો ખેતીમાં આપણને ખબર છે કે જે ભાવ સંતોષકારક ભાવ નહીં મળતા. ખેતી બીજી ખેતીમાં મજૂરી વધે છે, ટાઈમ બહુ લાંબો લે છે ખેતી અને આવક બહુ ટૂંકી આવે છે. એટલે એક આવકના કારણે પણ આવી અને ઘણા બધા ખેડૂતો આ રીતની બહારથી ખેતી આપણા વિંજવાડા સાઈડ લઈ આવ્યા અને એ લોકોની આવકો જોઈ અને પછી આપણા ખેડૂતોને પણ એવો વિચાર આવ્યો કે આપણે નવી ખેતી તરફ જઈએ. હવે જેમ કે ટીવી મોબાઈલના માધ્યમથી નવી નવી ખેતીઓ અપડેટ થવા માંડી. આજનો યંગ યુવાન છે તે થોડી ખેતીની ટેકનોલોજી તરફ જઈ રહ્યો છે. નવી ખેતી આજે ઘણા બધા લોકોએ અપનાવી અને બધા પૈસા પણ કમાય. અને આ ખેતીનો થોડું ખર્ચની, મજૂરીની આ બધાને જોતા હવે ખેતી તરફ લોકોને થોડું આ રીતનું જવાનું અને સરકારની નીતિઓ અથવા આ બધું જે આપણને લાગતું હોય સરકારે આપણને બહાર બીજું ડેવલપ કરવા માગે આ બધી બાગાયત તરફ લઈ જઈને, એટલે થોડું એના કારણે જ આપણે આ તરફ વળ્યા.
અહીંયા તો મોટા ભાગે વાત કરીએ તો કપાસ હોય, જીરું હોય, એ પ્રકારની ખેતીની વચ્ચે સાવ અલગ દાડમ દાડમ વાવવાનો વિચાર કેવી રીતે આવ્યો અને કેવી રીતે આ ખેતીની શરૂઆત?
કપાસ અને જીરું હોય, એક મેં કીધું એમ કપાસનો લાંબા ગાળાનો પાક છે એટલે એનું પેમેન્ટ બહુ લાંબા ગાળે આવે અને બહુ જ ઓછું આવે. જેમ અત્યારે ઘણી બધી પ્રથાઓ કરદા પ્રથા જેવું ચાલે, કપાસના હજાર રૂપિયા હોય પણ અમે જઈએ ત્યારે રૂનો વજન કરે આ કરે તો નવસો રૂપિયા આજુબાજુ અમને પરવડતો હોય. એટલે એક તો એ, પછી જીરું હોય એમાં બહુ ભાવ નીચા હોય. હવે એમાં ખેતર એને પાવડા ભાગે આલે ચોથા ભાગે, તો એ પાવડા ભાગે મજૂરી શું ભાગ લઈ જાય, પાણી વાળો શું લઈ જાય, ખેતર વાળો શું લઈ જાય, તો એને પણ કઈ વાય બચતું નહીં. એટલે મજૂરી કરવા જ તૈયાર નહીં. તો ખેડૂત તો કે પચાસ સિત્તેર વીઘા જમીન એ પાંચ વીઘા જીરું કરીને પોતે જાતે કરવાનો નહીં. એટલે એમ કરતા કરતા બધી ખેતીઓ પૈસાના આવકના અભાવે બંધ થવા માંડી અને લોકોને નવી ખેતી અથવા સરળતાથી થાય, મજૂર વગર થાય, ટેકનોલોજીથી થાય. આ આજનો યુવાન હવે થોડો એ તરફ જાય તો ડ્રીપ ઇરિગેશન હે, આ રી બધી સિસ્ટમો, બહારના ભાવ, બહારની જે કંઈ આપણને નહોતું થતું આપણા એરિયામાં આ બધો ભાવ, પણ એ ખેડૂતો લઈ આવે એનું કારણ એ જ છે કે એને કંઈક પાંચ રૂપિયાની એને પણ આવક વધે એવું એ વિચારતો રહેલો છે.
તો દાડમની ખેતી આજે કોઈ એવો ખેડૂત છે કે જેને આ વિશે કોઈ જ જ્ઞાન નથી, એને તમે શું કહેશો? દાડમની ખેતી કરવી હોય તો સ્ટેપ બાય સ્ટેપ શીખવવી હોય તો કઈ રીતે આ ખેતી થાય?
ઘણી બધી ખેતી એવી છે, આપણને જીરાનું દસ વર્ષ પહેલા કોઈને જ્ઞાન નતું, પણ ખેડૂત પોતે જ વૈજ્ઞાનિક છે. ખેડૂત પોતે જ એમાં ઘણું બધું રિસર્ચ કરે. ઘણી બધી કંપની અથવા ઘણી બધી ધંધાવાળા કે કદાચ અભ્યાસ કરીને યુનિવર્સિટીમાં આવ્યો છે, એને નહીં ખબર એટલી ખેડૂતને દાડમમાં ખબર છે. કોઈ વસ્તુ એવી નહીં, તમે એની પાછળ જાઓ એટલે તમને બે પાંચ વર્ષ શીખતા લાગે, પછી પોતે તમે પોતે જ એના ડોક્ટર બની શકો. એટલે નથી ખબર તો એને હવે યુટ્યુબ હોય, ચેનલો હોય, ગૂગલ હે, આજે પોતાના ફાર્મરો પણ હે કે એને પૂછે તો એ પોતે ઘણા બધા ફાર્મરો વ્યવસ્થિત સાચી સલાહ આપતા હોય, અથવા ઘણા બધા ડોક્ટરો પણ હે, એની ફી ભરીને પણ લોકો કરતા હોય. તો તમારે માર્ગદર્શન તો મળી જ જાય તમને. તમારે કંઈ નવું કરવું હોય તો એ તો બધું જગ્યા ઘણી બધી હે નહીં.
તમે આજે ખેતી આ દાડમ હવે વાવ્યા એટલે જમીનની ચકાસણીથી લઈ દાડમના રોપા ક્યાંથી અને એની જે માવજત હોય એના સ્ટેપ બાય સ્ટેપ વાત કરો ને જરા.
રોપા અમે ત્યારે મહારાષ્ટ્રથી લાયેલા, ત્યારે તો આપણા સાઈડ કઈ આ કઈ હતું નહીં હજુ, એટલે મહારાષ્ટ્રથી લાયેલા અને તે વિશ્વાસપાત્ર હતા. અમારા આ બાજુમાં ચાર પાંચ વર્ષથી રોપા આવે, પણ અત્યારના વર્ષમાં આપણા આ બાજુમાં જ વિજવાડા ગામમાં જ પોતે રોપાનું પ્લોટિંગ કરે છે. ગયા સાલીને હળવદમાં ત્રીસ હજાર રોપા આલ્યા, આ વખતે હું ત્રણ હજાર રોપા નવા એના પાસે લગાવું. એટલે આપણા વિશ્વાસુ, આપણી સામે આપણી હાજરીમાં બનતા રોપા આપણા એરિયામાં બને જ છે અને બહુ જ વ્યવસ્થિત રોપાના એનું ઠેઠ સુધીની ટ્રીટમેન્ટ પણ એ ભાઈ પોતે કરાવે છે. એના જે નીચે પાયાથી જે કરવાની ટ્રીટમેન્ટ એ પણ એ પોતે કન્સલ્ટન્ટનું પણ કરે છે. એટલે અહીં હવે લોકોને એવું હોય કે આપણે બહારથી રાખવીને પર વિશ્વાસ ના આવે, ડોક્ટરો અને કદાચ અમે એગ્રોવાળા પોતે હું પણ બે વચ્ચેની મિલી ભગતથી ખેડૂતોને પાંચ રૂપિયા ના પણ બચે. તો આજે એવા લોકો હે આપણા એરિયામાં જે વિશ્વાસુ હોય, ખેડૂતો હે, જે આપણા જ છે, તેમના આગળથી તમે અનુભવ લઈ અથવા આ રીતે કરીને તમે ખેતી કરી શકો અને પાંચ રૂપિયા કમાઈ શકો.
હવે ખેતી છે એટલે સ્વાભાવિક છે, દાડમ છે તો એમાંય કંઈક રોગચાળો, તો એના શું કેવા પ્રકારના રોગ આવતા હોય છે, એના શું લક્ષણો હોય છે ને એની સારવાર, એની ટ્રીટમેન્ટ આપણે કેવી રીતે કરતા હોઈએ છીએ?
રોપામાં તો ઘણા બધા આપણને જોઈએ ને તો એક તો રોપ આપણને ભાઈ નિમોટેડનો બહુ જ પ્રશ્ન આપણા એરિયામાં, મહારાષ્ટ્રમાં પણ નિમોટેડ વાળો પ્રશ્ન બહુ જ છે.
નેમિટોઇડ
એટલે પેલા રોપા લેતા પેલા એ જ ચકાસણી કરવી જોઈએ કે નિમોટેડના રોપા ત્યાં હોય તો એ આપણા ખેતરમાં આવવાનો જ છે.
ઓકે.
પછી નિમોટેડ પછીના જે છે તે તો તમારા ઝાડ પર માલ આવે છે, હવામાનની કન્ડિશન છે એના ઉપર બીજા રોગો આવતા હોય, પણ એ બધા ઘણા બધા ફંગીસાઇડ માર્કેટમાં છે કે જે તમે એડવાન્સ લોકો કરાવતા હોય, ઓછા ખર્ચમાં ઓછા બજેટમાં મેનેજમેન્ટ કરીને કરાવતા હોય, તો એ લોકોની સાથે તમે રહી અને જો કરો બેક્ટેરિયા પણ ઘણા બધા યુઝ કરતા હોય, અમે જમીન ઉપર, છોડ ઉપર ઘણા બધા બેક્ટેરિયાના ડોઝો કરતા હોય, તો તેનાથી પણ એ રોગોની સામે રક્ષણ મળી શકે અને તમને એનું લાભ પણ મળી શકે. તો તમે એડવાન્સ હાલો તો.
નિમેટોઇડની તમે વાત કરી તો કદાચ કોઈ ખેડૂત રોપા ખરીદવા ગયો તો એને કેવી રીતે ખબર પડશે કે આમાં નિમેટોઇડ છે કે નથી?
સો ટકા જે ફાર્મર આગળ લે ને તે ફાર્મર આગળ જે બનાવતા, આજે માર્કેટમાં ઘણા બધા રોપા બનાવે, જેમ કે અત્યારે આપણા દેશમાં એક ઝુંબેશ ચાલે ઓર્ગેનિક, તો તમે જ્યાં જાઓ ચોકડી પર ઓર્ગેનિક તમને મળી જાય, પણ એ એની ચકાસણી કોઈ નહીં, બધા જ ઓર્ગેનિક. એટલે તમારા વિશ્વાસ વગર તો તમે, હું કહું કે આ હે, પણ એ તમારો મારો વિશ્વાસ વસ્તુ છે.
હમ
અને એક વસ્તુ, એક વિશ્વાસ હોય ત્યાં ખેડૂત કોઈ દી ખોટું કરતો નથી, કોઈ દિવસ જીવનમાં નહીં પણ.
નથી, હમ.
કારણ કે હું તમને એક મારો દાખલો આપું, મેં ગયા વર્ષે મારો માલ હે ને આ બગીચો મેં ચંબુતેરમાં મેં વેચ્યો હતો વેપારીને, કિલો કિલોના ચુમ્મોતેર રૂપિયા, ચુમ્મોતેર રૂપિયા.
એક કિલોના ચુમ્મોતેર
અને એના બીજા દિવસે મને બીજો વેપારી કિલોના સો રૂપિયા આલતો હતો. તો પણ આપણે એને હારે દગો ના કર્યો, એને વેપારીએ વેપારીએ લીધો, ઓલા આગળથી હોમાં લીધો બીજા દિવસે.
બરાબર.
તો એ વેપારીએ ફાયદો લીધો, બાકી આપણે પચીસ રૂપિયા ફાયદો માટે નહીં.
એટલે ખેડૂત-
એટલે ખેડૂત ક્યારે કોઈ હારે દગો કરતો નહીં.
ચોક્કસથી ધરતીપુત્ર છે એ ક્યારેય કોઈની સાથે દગો કરતો નથી. નુકસાન ખમવાની તાકાત એ ખેડૂતો ધરાવે છે અને એના કારણે જ ખેડૂતો આજે ઉજળા છે ને ઉજળી ખેતી કરતા થયા છે.
તાકાત
આપણે ભાવની અ, વાત કરીએ ને વેપારીની વાત કરીએ તો આજે દાડમ અ, પાક તૈયાર થાય એ પછી એને માર્કેટમાં લઈ જવા માટેની શું સિસ્ટમ? તમે માર્કેટમાં જઈને વેચો છો કે વેપારીઓને તમારા ખેતર સુધી આવવા મજબૂર થવું પડે છે?
ખેતીની માર્કેટમાં લઈ જવાની સિસ્ટમ હોય ને ત્યાં સુધી ખેડૂત ઉપર નહીં આવે.
હમ
કારણ કે ત્યાં જાવ છો એટલે જે બધું આજે ચાલતું રહેલું એ ભાવ આ હે ને આ હે ને આ અહીંયા ભાવ હોય બોલતા હોય એકસો પચીસ, તમે અહીંયા જાઓ એટલે એ કે નાનું હે, ફાટેલું હે, ચટ્ટો હે, આ હે તે. પણ તમારા ખેતર ઉપર આવીને જયારે વેપાર થાય અથવા તમારા ઘરે જયારે વેપાર થાય ને ત્યારે કોઈ પ્રશ્નો આવતા જ નહીં. એટલે અમે અત્યાર સુધીના ચોથું વર્ષે માલનું કોઈ દિવસ અમે વેચવા નહીં ગયા. જે લોકોને લેવું હોય, ફાટેલું લેવું હોય, જે લેવું હોય એ અહીં જ ભાવ કરવાનો નથી, લઈ જાય. એટલે અમને ક્યારે નુકસાન નહીં.
અજીતભાઈ, એક મહત્વનો પ્રશ્ન અત્યારે જ્યારે અ, ખેડૂતોમાં બે વાતને લઈને, રાસાયણિક ખાતર અને પ્રાકૃતિક ખેતી, રાસાયણિક ખાતર અને પ્રાકૃતિક ખેતી વચ્ચે આખી લડાઈ ચાલે છે અને ઘણા બધા ખેડૂતો આને લઈને અસમંજસમાં છે. આટલું સરસ તમારું ફાર્મ છે, તમે આટલા વર્ષથી ખેતીનો તમારો અનુભવ છે, એગ્રો સાથે પણ સંકળાયેલા છો ને આંકડે ગાય પણ બાંધી છે. કેવા પ્રકારનું કોમ્બિનેશન હોય અથવા તો રાસાયણિક ખાતરો કે દવાઓ વાપરવામાં શું ધ્યાન રાખીએ તો આ મુસીબતો અથવા તો આ પ્રકારની જે છે એમાંથી આપણે ઉગરી શકીએ?
પહેલા તો ખેતી કરવા માટે જે તમે કીધું કે ઓર્ગેનિક કરવું હોય તો પેલા પશુની જરૂર છે.
હમ
હવે આજે કોઈ પણ ખેડૂત હોય કે કોઈ પણ ખેડૂત પણ પોતે ઈચ્છે કે એની દીકરી ખેડૂત નતા ના આપવી.
કારણ કે એ મજૂરીવાળું કામ કોઈ કરવા તૈયાર નહીં, સાણવાળા હાથ કરવા કોઈ તૈયાર નહીં, કોથળીનું દૂધ પીવું પડે ભલે પણ આ દૂધ તાજું કોઈ. એટલે સમસ્યા તો પહેલા આપણે આપણે તૈયાર નહીં મેન્ટલી કે આપણે શું કરવું હોય, બરોબર. આપણે માર્કેટમાં દેખાવા માટે આખા બધું અલગ અલગ કરીએ, પણ જો એ કરવું હોય તો માણસને પાછું જે પેલા પશુ જીવન, વનસ્પતિ જીવન એની સાથે જોડાવવું પડશે. સ્વાર્થી કે વગર સ્વાર્થી એનો છૂટકો જ નહીં. કારણ કે કુદરતમાં જે હવામાન, જે વાતાવરણના પલટા આવે છે, જે આજે રોગચાળા કે બધું, એ બધું જ ખાલી આજે લોકો આ રીતનું છોડી દે છે કે દવાઓ, ખાતરો. પણ એ તો અમારો એરિયા તો તમે કહેવા જાઓ ને તો હજુ ખેડૂતોના દસ હજારના બિલ નહીં થતા દોઢ દોઢસો વીઘા જમીન વાળાને. આ એરિયામાં હજુ બધી જ ખેતી એવી થાય છે કે તુવેરું, ચણ્યા, જીરું, કપા બહુ જ ઓછી દવાઓ વપરાય. એટલે દવાઓ નકરી કારણ નથી. અને દવાઓમાં પણ જે આજે સરકારી કે જે કે કંપનીના જે મેન્ટલી દવાના જે કે ડોઝ ઉપર લખેલું આવે કે દસ દિવસ કે પંદર દિવસ જે તમારે એને કરવાના છે, તે આપણે છાંટ્યા પછી દસ પંદર દિવસ જે એને લેવાના એ લેતા નથી, માર્કેટમાં લઈ જઈએ. એટલે જે મેં હમણાં કીધું કે આપણો દેશ બદનામ છે, બાકી આપણા દેશ કરતા અનેક ગણી દવાઓ બધા દેશમાં વપરાય, પણ અહીંના ખેડૂતો પણ જાગૃત નહીં અને દવાવાળા પણ એટલા જાગૃત નહીં કે એને પોતાને કે આને છાંટ્યા પછી દસ દિવસ પંદર દિવસ તમારે રાહ જોવી પડે અને પછી માર્કેટમાં લઈ જાઓ તો એના રેસિડ્યુ આવતા નથી.
એટલે બહુ સારી વાત તમે કરી કે દવા તો બધે વપરાય છે, પણ અહીંયા જાગૃતિનો અભાવ છે ને એના કારણે બધી સમસ્યાઓ પેદા થાય છે. થોડીક હવે સરકારી, કારણ કે આજે વાતો થાય છે કે ખેતીને પ્રોત્સાહન આપવા માટે સરકાર કટિબદ્ધ છે, અનેક યોજનાઓ, ખેડૂત પોર્ટલ, આત્મા પ્રોજેક્ટ. ખરા અર્થમાં જે સરકારી યોજનાઓ છે એ ખેડૂતો સુધી પહોંચે છે ખરી?
ખેડૂતો એવા ખેડૂતો સુધી પહોંચે જે માર્કેટમાં ફરતો રહેલો હોય અને માર્કેટ સાથે સંકળાયેલો. બાકીના ખેડૂતોને ઘણી બધી યોજનાઓ ખબર જ નહીં. જેમ કે સમજો મારી આગળ અત્યારે ડ્રીપ ઇરિગેશન પંચોતેર ટકા સબસિડી સરકાર આપે છે, જે બધી જ સબસિડી એવી છે કે તમે લીધા પછી એનું બિલ રજૂ કર્યા પછી પેમેન્ટ કપાય તમારું સબસિડીનું. આ એક યોજના એવી છે, પહેલા સબસિડી કાપીને પૈસા ભરવાના, બરોબર. બીજી પછી મારી આગળ ગોબર ગેસ છે, નરેગામાં છે, કૂવો બનાવેલો, સોલર વાળી સિસ્ટમ છે. પણ આ બધી યોજના પૂરી થાય ને ત્યારે ઘણા બધા લોકોને માર્કેટમાં પછી જ ખબર પડે કે આવી યોજના કંઈક હતી. એટલે એક એનો પણ અભાવ છે ખેડૂતો સાથે જે કે વચ્ચેના સાહેબો હોય, અધિકારીઓ હોય, કારણ કે તમે જે આઈ પોર્ટ ને એ બધી વાત કરો ને એ ખેડૂતો હજુ કોઈ હાથ બાર ઘટાડવા નહીં, એટલે એને ખબર જ નહીં. અને બીજું એક ખેડૂતને આખો દિવસ એના માટે કાઢવું પડે, એને ઓનલાઈન અરજી કરવામાં આ બધું, તો એની કઈ સરકાર એવી સુવિધા અથવા એવું કઈ આપે કે એને નજીકમાં ઝડપથી થઈ જાય અથવા એને મેસેજ આવે ને એ પોતે આ રીતનું કરીને આપે, એ પોતે અપલોડ કરીને જાતે કરી શકે, એવું કંઈક થાય તો. કારણ કે જે તાલુકા સુધી, જિલ્લા સુધી જવા માટે ખેડૂતોને ટાઈમ નહીં, એ જાય એટલે સર્વર ના હોય, લાઈનો હોય, સવારનો જીવ સાંજ સુધી ભૂખે તરસે બેસી રહે. એટલે ખેડૂત છે ને મતતો રહેલો હોય, એટલે ખેડૂત આગળ આવો કોઈ ટાઈમ નહીં અને ખેડૂતો સુધી ઘણી બધી યોજના પહોંચી જ નહીં, ખબર જ નહીં.
આત્મા પ્રોજેક્ટની વાત કરીએ, આત્મા પ્રોજેક્ટ ઘણા બધા ખેડૂતો એની સાથે સંકળાયેલા છે અને ઘણા બધા ખેડૂતો આત્મા પ્રોજેક્ટ થકી નવી ખેતી કરતા પણ શીખ્યા છે. તો શું એનો વ્યાપ વધે અથવા તો કેવી રીતે આ વ્યાપ વધી શકે?
તે વ્યાપ વધારવા માટે એ લોકો વધારે જાગૃત થઈ ખેડૂતોને ગ્રુપ બનાવીને, અત્યારે મીડિયા છે તો ગ્રુપ બનાવીને પણ એ લોકો આ રીતનું કરીએ કે દરેક ગામના દસ પચીસ ખેડૂતો સારાને ગોઠવે અને એ લોકો એમના ગામમાં પણ એ મેસેજને ફોરવર્ડ કરે, બધા બધા ખેડૂતો સુધી ખેતી જાય, વધારે વધારે ખેડૂતો સુધીના મેસેજો, દવા, બેક્ટેરિયા, ઘણી બધી આપણી યુનિવર્સિટીઓમાં બેક્ટેરિયા બને, પણ એ બેક્ટેરિયાઓની હજુ ખેડૂતોને ખબર નહીં, એના રેટ આ તે બધું તે થાય તો ખેડૂતને સરળતા રહે એવું કઈ યોજના અથવા સરળતાથી મળી શકે નજીકના આ રીતના તાલુકા પ્લેસને એવું બધું થાય તો તે થાય.
હમ. બરાબર. હવે મહત્વની વાત એ છે કે આપણે જેમ કહીએ છીએ કે આટલી બધી યોજનાઓ સરકારની ચાલે છે, જે જાગૃત ખેડૂત હોય જ રસ લઈ શકે. અમે khedutpothi એક એ પ્રકારની ઝુંબેશ ચલાવી રહ્યા છીએ કે ખેડૂત જ બીજા ખેડૂત જાગૃત કરે ને ખેડૂતની એક કમ્યુનિટી. તો આ દિશામાં માનો કે તમે જાગૃત ખેડૂત છો તો તમે બીજા પાંચ ખેડૂતને આ પ્રકારનું અભિયાન ચલાવીએ તો એ કેટલી કેટલા અંશે વ્યાજબી અને એમાં સફળતાના ચાન્સ કેટલા?
સફળતા સો ટકા મળે, કારણ કે યોજનાઓ ખેડૂતો સુધી પહોંચે, ખેડૂતોને કરવું. અને હવે ખેડૂતોનો વર્ગ પણ જે પાછળના છોકરાઓ ભણેલા ગણેલા આવતા ગયા છે, જેમ નેટ મીડિયા બધું વાપરતા રહેલા અને એ લોકો એ તરફ જવા પણ તૈયાર છે. પણ ખેતીની કરવા માટેની એક મોટી સમસ્યા છે એક સંબંધ. દીકરા દીકરીઓને ખેતીમાં રસ હશે પણ દીકરા દીકરીઓને શું હે કે દીકરીઓ તમે પહેલા જમીન જોઈએ કેટલા વીઘા હે, પણ ખેતી કરવાના હોય ને તો નહીં.
એટલે મારે કાલે જયારે ફેસબુક લાઈવ મેં કર્યું ત્યારે આ જ મુદ્દો કે ખેડૂતો જે દુખી છે અથવા તો ખેડૂતો જે સમસ્યાનો સામનો કરી રહ્યા છે એમાં ઘણે અંશે ખેડૂતો જવાબદાર છે. દરેકને ગામડે ખેતર જોઈએ છે પણ દીકરી મારી ગામડે નહીં રહે એના માટે શહેરમાં ઘર હોવું જોઈએ. સાથે જ એક વાત એ પણ છે કે જ્યારે ખેડૂતને તકલીફ પડે ત્યારે ખેડૂત છે, પણ જ્યારે એને પોતાનો નિર્ણાયક મત આપવાનો હોય છે ત્યારે સમાજવાદ અને જ્ઞાતિવાદમાં વહેંચાઈ જતો હોય છે. એટલે આ બધાથી ઉપર ઉઠી અને ખેડૂત સમાજ બને એની દિશામાં પણ વિચાર કરવાની જરૂર છે. એક અજીતભાઈ છેલ્લો સવાલ તમને કરવો છે કે હવે એ સમય નથી કે જેમ ફેમિલી ડોક્ટર, ફેમિલી વકીલ, ફેમિલી એવી જ રીતે, કારણ કે અંતે આપણે જેમ વાત કરી એમ વિશ્વાસ સૌથી મહત્વની ચીજ છે કે આ દાડમ મારા ફાર્મમાંથી લઈ જાઓ છો તો એ હેલ્ધી ઓર્ગેનિક છે અથવા તો જે કંઈ તમને આપીએ છીએ કઈ આપીએ છીએ એ જ વસ્તુ. તો આ દિશામાં આપ શું માનો છો?
સો ટકા બે જેમ તમે કીધું એમ, જેમ મારો ફેમિલી ડોક્ટર, મારા દીકરા દીકરી કોઈ પણ માદા પડે તો હું ત્યાં લઈ જ જાઉં છું. એ રીતે દીકરા કે જે કઈ નોકરીઓ કે આજે જે કઈ માર્કેટમાં પૈસાદાર લોકો બેઠા છે એ લોકોને પૈસો માર્કેટમાંથી ગમે ત્યાંથી મળી જવાનો, પણ ખાવા અન્ન ચોખ્ખું મળવાનું નથી. એટલે જેમ અમે ફેમિલી ડોક્ટર રાખીએ એમ ડોક્ટરોએ, વકીલોએ, પોલીસોએ ફેમિલી ખેડૂત રાખવો પડશે, રાખવો પડશે અને રાખવો પડશે.
હા, બહુ લાંબુ નહીં, બે પાંચ વર્ષ પછી તમને માર્કેટમાં બધું જ ઓર્ગેનિકના નામે મળશે, પણ ઓર્ગેનિક હશે કે નહીં તમે વિશ્વાસ કરીને કંઈ નહીં કહી શકો. એટલા માટે તમે ડાયરેક્ટ ફાર્મ ઉપર જ, અથવા એ લોકો એવું કરશે, એવું ચાલુ છે. હું તો માર્કેટમાં હું એટલે મને ખબર છે, સિટીના લોકો પોતાની જમીન રાખે, આ રીતના કોઈને ખેડૂતને મૂકી દે, ગાય આપી દે, ખેતી કરે, મજા કરે અને એમનું પોતાનું ચાલુ. આ ચાલુ જ છે માર્કેટમાં, પણ હજુ એ શરૂઆત છે. બાકી આ પાંચ વર્ષ પછી આનું સો ટકા આવશે.
આભાર અજીતભાઈ ખેડૂત વાત કરવા માટે અને તમારો કિંમતી સમય આપવા માટે.
Thank you.
તો ચોક્કસથી એ સમય હવે દૂર નથી કે જેમ ફેમિલી વકીલ, ફેમિલી એડવોકેટ, એવી જ રીતે ફેમિલી ડોક્ટર હોય અને એવી જ રીતે પોતાનો ફેમિલી ખેડૂત હોય, જે તમને શુદ્ધ અનાજ આપી શકે, શુદ્ધ શાકભાજી આપી શકે અને શુદ્ધ દૂધ આપી શકે. કારણ કે ખેડૂતનો પુત્ર છે એ ક્યારેય ખોટું નહીં બોલે, ભલે પોતાનું નુકસાન વેઠશે, પણ ખેડૂત હંમેશા બીજાનું ભલું ઈચ્છે છે અને તેના કારણે ઘણી વખત તેને મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડે છે. પરંતુ હવે એના માટે અમે એક ઝુંબેશ ચલાવી રહ્યા છીએ કે ખેડૂત સમાજ બને, ખેડૂત એક બને, જે જ્ઞાન ખેડૂત પાસે છે એ બીજા ખેડૂતોને વહેંચે, એના માટેના અમારા પ્રયત્નો છે. અજીતભાઈ જેવા જ અન્ય ખેડૂતોને આપણે મળતા રહીશું, તેમની સાથે ચર્ચા કરતા રહીશું અને એમનું જે જ્ઞાન છે, એમની જે ખેતીની આવડત છે એ બીજા ખેડૂતોને જણાવતા રહીશું. જોડાઈ જાઓ khedutpothi સાથે. જય જવાન, જય કિસાન. આજે તમને બતાવી રહ્યા છીએ ગામડાની બદલાતી તસવીરનું. આપણે અત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના કોચાડા ગામમાં ઊભા છીએ. આજથી થોડા વર્ષો પાછળ જઈએ તો આ વિસ્તારમાં જે પરંપરાગત ખેતી હતી, કપાસ કે જીરું કે પ્રકારની ખેતી થતી હતી અને ખેડૂતોએ બહુ ઓછી આવકથી સંતોષ માનવો પડતો હતો. પરંતુ આધુનિકતા સાથે અહીંના ખેડૂતો પણ આધુનિક બન્યા. પરંપરાગત ખેતી, કારણ કે અહીંયા ખેડૂતો પાસે જે ખેતરો છે તે ખૂબ છે, જમીન વધારે છે, એટલે પરંપરાગત ખેતીની સાથે જમીનમાં હવે આધુનિક ખેતી કરતા, બાગાયતી ખેતી કરતા થયા છે. દાડમની ખેતી આ વિસ્તારમાં હવે તેનો વ્યાપ વધારી રહી છે. ઘણા બધા ખેતરો આપણને દાડમના ફાર્મ તરીકે જોવા મળશે. અત્યારે દાડમ ઉતારવાનો સમય ચાલી રહ્યો છે, એટલે ઘણા બધા વેપારીઓ જે આઉટ ઓફ ગુજરાત હોય ત્યાંથી આવે છે, ખેડૂતો સાથે વાત કરીને તેમના દાડમની ખરીદી કરે છે. આજે આ વિસ્તાર છે, દાડમનું સોર્ટિંગ અહીંયા કરવામાં આવે છે, તેની સાઇઝ પ્રમાણે તેને વેચવામાં આવે છે, એ પછી જે દાડમ છે બધા એક્સપોર્ટ થાય છે. આ જે ફાર્મ છે તેના માલિક છે મનુભાઈ પરમાર, આપણી સાથે છે. મનુભાઈ, સ્વાગત છે આપનું ખેડૂત પોથીમાં. કેટલા વીઘામાં આપનો બગીચો અને આ વખતે કેટલા દાડમ ઉતર્યા?
મારે મારું નામ પરમાર મનુભાઈ રાજ્યભાઈ, ગામ કોચાડા, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર. મારે દસ વીઘાના દાડમ છે.
દસ વીઘામાં જગ્યા છોડતા મારે અઢારસો છોડવા આવ્યા છે. પહેલાંનું માપ અમે નાનું કરેલું હતું, અત્યારે અમે દાડમમાં મોટો ગાળો કરાવી છે કે અમે પહેલાં ભૂલ ખાધેલી એટલે અમે અત્યારે સુધરાવી છીએ અમે કે ભાઈ અમે બાર ફૂટનો કરીએ છીએ, તમે ચૌદ ફૂટ કરો અને શાહની બે છોડવાની વચ્ચે દસ ફૂટ લંબાઈ રાખો અને બે ચાસની વચ્ચે ચૌદ ફૂટ લંબાઈ રાખો. પછી વેપારી આવે છે.
એક આપણે વેપારીવાળી વાત પણ એક મને પહેલા જે તમે આ બહુ સારી વાત કરી, ખેડૂત મિત્રોને જાણવું જરૂરી છે, બે ચાસ અને બે છોડ વચ્ચેનું અંતર ઓછું હોય તો શું નુકસાન, વધારે હોય તો શું ફાયદો?
ઓછું માપ હોય તો આપણે ટ્રેક્ટરથી કામ ઓછું થાય છે, મિની ટ્રેક્ટરનો એનો ખર્ચો થાય છે. મોટો ચાસ હોય તો આપણે મોટા ટ્રેક્ટરથી કામ થઈ શકે છે. ગમે તે ખાતર ભરવું, દાડમ કટિંગ વખતે બીજું કોઈ કામ હોય, દવા છાંટવી તો મોટા ટ્રેક્ટરથી થઈ શકે. ઓલામાં મિની ટ્રેક્ટર જ જોવે છે, મોટા ટ્રેક્ટરથી કામ થઈ શકે છે. ઓલામાં મિની ટ્રેક્ટર જોવે. અમારે અત્યારે મિની ટ્રેક્ટરથી બ્લોવર એનાથી દવા છાંટવાનું કામ થાય છે, ઓલામાં નહીં થતું નાના ગારામાં, એટલે મિની ટ્રેક્ટર લાવવું પડે છે અમારે.
બરાબર. ઓકે, હવે દાડમના ઉતારાની કેટલા વર્ષથી આપ દાડમની ખેતી કરો છો, એના ભાવમાં કેવો ફરક તમે આટલા વર્ષોમાં જોયો ને ઉતારામાં કેવો ફરક જોયો?
આમાં પહેલા વર્ષે મારે નવ દસ કિલો આવ્યું હતું. જેમ વર્ષે વર્ષે દાડમનું પાંચ કિલો સાત કિલો વજન વધતું જાય છે વર્ષો વર્ષ. આ સાલ દસ કિલો, આગલે સાલ પંદર સત્તર કિલો, બીજા વર્ષે વીસ પચીસ કિલો. પણ મારી ટાર્ગેટ મુજબ એવો અંદાજ છે કે દસ વીઘામાં અઢારસો છોડવામાં મારા પિસ્તાલીસ પચાસ ટન માલ થશે.
ઓકે, હવે આ માલ આપણા ફાર્મમાં તૈયાર થાય પછી વેપારીઓ સુધી કેવી રીતે પહોંચવાનું હોય છે? બજારમાં માલ વેચવા જવું પડે કે વેપારીઓ તમારી પાસે આવે?
આમાં એવું છે કે વેપારી મહારાષ્ટ્રથી આવે, રાજસ્થાનથી આવે, કોઈ ગુજરાતના કોઈ નાના મોટા વેપારી આવે છે. એ અત્યારે અમે શું માર્કેટમાં આવી ગયેલા કે વર્ષોથી અમારા ધંધા લેવડ દેવડ ચાલુ, એટલે બધા વેપારીને ખબર કે કોચાળામાં દાડમ છે, એટલે વેપારીને અવાર હવાર બીજા ખેડૂત પાસે નંબર લઈને અમને ફોન કરે કે ભાઈ તમારો બગીચો તૈયાર થાય એટલે અમને કહેજો, જો આવી જજો, ભાવ કરશું, એ જ કરશું.
કેવી રીતે ભાવ નક્કી થતા હોય છે? જે વેપારીઓ આવે શું ધ્યાન રાખતા હોય છે?
વેપારી સાઈઝો જોવે છે અને માલ કેવો છે એ જોવે છે. સાઈઝુવાળો માલ હોય તો થોડોક સારા ભાવ મળે છે અને થોડીક સાઈઝો માપે હોય તો પાંચ દસ રૂપિયા કમ મળે ભાવ.
આ વખતે શું નક્કી કર્યો છે દાડમનો ભાવ?
મેં સરકટ સોદો કરેલો છે, સો ગ્રામ છે લેવાનું, સો ગ્રામ છે સરકટ, એકાણું રૂપિયાના ભાવથી મેં આપેલો છે.
એકાણું રૂપિયા કિલોના ભાવથી.
હા, કિલોના ભાવથી એકાણું રૂપિયા.
જી, આભાર khedutpothi સાથે વાત કરવા બદલ. તો જે રીતે ખેડૂત આપણને જણાવી રહ્યા છે કે દાડમની ખેતીથી કેટલો ફાયદો થાય છે અને એમને ઘણી બધી વાતો આપણને શું ધ્યાન ખેડૂત મિત્રો જો દાડમ કરે તો એની સાઇઝને લઈને રાખવું પડે તે બધી પણ એમને આપણી સાથે વાત કરી.